નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સુપ્રસિદ્ધ સાળંગપુર શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે આજે શ્રી કષ્ટભંજનદેવ દાદાને જરદોશી વર્કવાળા વાઘા, સેવંતીના ફૂલો અને રંગબેરંગી કાપડનો દિવ્ય શણગાર કરાયો હતો તથા ખજૂર, ધાણી અને સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી આજરોજ સાળંગપુરમાં રંગોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તે અંતર્ગત દાદાને વિશેષ શણગાર અને ભોગ ધરાવવામાં આવ્યા હતા. આજે શ્રી કષ્ટભંજનદેવ દાદાને જરદોશી વર્કવાળા વાઘા, સેવંતીના ફૂલો અને રંગબેરંગી કાપડનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે તથા ખજૂર, ધાણી અને સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. સવારે પાંચને પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. રંગોત્સવ નિમિત્તે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરને રંગબેરંગી કાપડ અને ફૂલો દ્વારા સુશોભન કરવામાં આવ્યું છે. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીજીએ જણાવ્યું કે આજે હનુમાનજી દાદાને વૃંદાવનમાં વીસ દિવસની મહેનતે બનેલા પ્યોર સિલ્કના જરદોશી વર્કવાળા વાઘા પહેરાવાયા છે. એ સાથે જ ખજૂર, ધાણી અને સુખડી સો સો કિલોનો અન્નકૂટ ધરાવાયો છે. આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.